નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gagan online academyમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી આપણે જે પ્રશ્નપત્ર જે ચાર જે છે પૂરેપૂરા જોઈ ચૂકેલા છે. પ્રશ્ન પ્રશ્નપત્ર જે પાંચ છે એમાં સેક્શન સી પણ પૂર્ણ કરેલ છે અને આજે પ્રશ્નપત્ર જે પાંચ છે એનો સેક્શન ડી પૂર્ણ કરે એટલે પ્રશ્નપત્ર પાંચ આખું પૂર્ણ થાય. જો વિદ્યાર્થી ચેનલ પર ન હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રો સાથે શેર પણ કરજો, જો ગમે તો લાઇક કરજો અને બેલ આઇકોન દાબજો જેથી નોટિફિકેશન મળતી રહે. તો વિદ્યાર્થી મિત્રો, પાંચમું પ્રશ્નપત્ર જે છે એની અંદર બોર્ડની પરીક્ષાની અંદર પ્રમેય થેલ્સનો પૂછાયેલો છે, પણ અલગ રીતે પૂછાયેલો છે, બધું ચેન્જ કરીને. તો પ્રશ્ન આપણને આ પ્રમાણે આપેલો છે વિદ્યાર્થી મિત્રો કે ત્રિકોણ પીક્યુઆરની બાજુ ક્યુઆરને સમાંતર રેખા બાકીની બે બાજુને પીક્યુ અને પીઆર જે છે એને અનુક્રમે એમ અને એનમાં છેદે છે, તો સાબિત કરો કે આપણે આ સાબિત કરવાનું છે. બરોબર છે વિદ્યાર્થી મિત્રો? એટલે અહીંયા તમે જોઈ શકો છો એક પીક્યુઆર દોરી નાખી છે વિદ્યાર્થી મિત્રો. પીક્યુઆર લઈ લીધા, સમાંતર થતી એટલે કે ક્યુઆરને સમાંતર રેખા એ દોરી છે જે એમ અને એનમાં છેદે છે. બરોબર છે વિદ્યાર્થી મિત્રો? હવે ભાગ કેવા પડે છે? પીએમ અપોન એમ ક્યુ અને પીએન અપોન એનઆર. બરોબર છે, આ ધ્યાન રાખજો ખાસ. તો પક્ષ આપણે લખી નાખ્યો, ત્રિકોણ પીક્યુઆરની બાજુ ક્યુઆરને સમાંતર રેખા બાકીની બે બાજુ પીક્યુ અને પીઆરને અનુક્રમે એમ અને એનમાં છેદે છે, એ આપણો શું થયો? પક્ષ થયો. અને સાધ્યની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, એ પણ આપણને આપેલ છે P M upon M Q is equal to P N upon N R. આકૃતિમાં ખાસ ધ્યાન રાખીશું વિદ્યાર્થી મિત્રો, આપણે સાબિતીની અંદર લખીશું ભાઈ, આ ધ્યાન રાખજો ખાસ કે આ ક્યુ એનને જોડ્યા અને આર એમને કે એમ આરને જોડી નાખે. બરોબર છે, સાબિતીનું પહેલું વિધાન. બીજું, એક્સ અને વાય આ લંબ દોરેલા છે, તો એક્સ અને વાય બિંદુ આપણે આપેલા છે. તો ધ્યાન રાખો, એમ વાય જે છે એ પીઆરને લંબ છે અને એક્સ એન જે છે એ પીક્યુને લંબ છે. બરોબર? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જો આ વેધ પ્રમાણે જઈએ, એક્સ એન પ્રમાણે, બરોબર છે, એટલે કે એન એક્સ પ્રમાણે, તો આ જે ત્રિકોણ છે એનું ક્ષેત્રફળ શું થાય? વન બાય ટુ પાયો પીએમ અને વેધ શું થશે? એક્સ એન. તો પીએમ અને એન એક્સ અથવા એક્સ એન આવે વિદ્યાર્થી મિત્રો. એ જ પ્રમાણે જો આને ગુરુ તો ગુરુકોણ ત્રિકોણ વિચારીએ, બરોબર છે, તો આપણને એનો શું થાય? વેધ થઈ જાય, એટલે એક્સ એન અને પાયો શું થઈ જશે? ક્યુએમ થશે. તો એન એક્સ અને ક્યુએમ કાં તો એમ ક્યુ. તે જ પ્રમાણે બીજું ત્રિકોણમાં જે છે એના અંદર વિદ્યાર્થી મિત્રો હવે વાય એમ લઈએ વેધ, તો આ ત્રિકોણની અંદર વેધ શું થશે? વાય એમ અને પાયો શું થશે? પીએન. તો પીએન અને એમ વાય કાં તો વાય એમ, બરોબર છે. એ જ પ્રમાણે બીજો ત્રિકોણ આ છે નીચેનું એમ એન આર, બરોબર છે. તો આની અંદર વેધ તો વેધ કયો થશે? My M I જ થશે વિદ્યાર્થી મિત્રો, અને પાયો શું થશે? એન આર થશે. તો વિદ્યાર્થી મિત્રો ચારે ચાર લખી નાખીએ. હવે આનો ગુણોત્તર લઈશું અને આનો ગુણોત્તર લઈએ, ખબર પડી વિદ્યાર્થી મિત્રો? તો શું થશે? અહીંયા એન એક્સ એન એક્સ ઉડી જશે, one by two one by two ઉડી જશે, એટલે આનો ગુણોત્તર શું મળશે? પીએમ અપોન એમ ક્યુ મળશે. એ જ પ્રમાણે આનામાં પણ one by two one by two ને એમ વાય એમ વાય ઉડી જશે, એટલે આપણને ગુણોત્તર શું મળશે? પીએન અપોન એનઆર મળશે. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો?
તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો આ પરિણામ એક અને બે મેં તમને સમજાવી દીધા, બરોબર છે? હવે જો વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન રાખો કે આ બે સમાંતર રેખા છે, બરોબર છે? અને એની અંદર આ એક ત્રિકોણ આ અને બીજું ત્રિકોણ આ ઊંધું દેખાયું તમને, બરોબર છે? અને પાયો કયો છે? એમ એન પાયો ઉપર, બરોબર છે? ઓકે વિદ્યાર્થી મિત્રો, તો જો હવે ત્રિકોણ ક્યુ એમ એન, ક્યુ એમ એન, બરોબર છે? ઓકે, બીજું ત્રિકોણ એમ એન આર એટલે કે એમ એન આર, રાઈટ? એક જ પાયા એમ એન ઉપર આવેલા છે, એટલે આ એમ એન છે એના ઉપર આવેલા છે અને પાછું બે સમાંતર રેખા એમ એન અને ક્યુઆરની વચ્ચે આવેલા છે, માટે બંનેના એરિયા, બંનેના ક્ષેત્રફળ કયા થશે? સરખા થશે વિદ્યાર્થી મિત્રો. એટલે થયું શું, આ જે છેદ જે છે ને વિદ્યાર્થી મિત્રો, મારે એ સરખા કરવા હતા, કેમ કે અંશમાં તો ત્રિકોણો સરખા જ હતા, તો છેદના જે બે ત્રિકોણ હતા ને મેં સરખા બતાવી દીધા, માટે આ સરખું થઈ ગયું તો આપોઆપ આ બંને પણ શું થઈ ગયું? સરખું થઈ ગયું. એટલે આપણે લખ્યું પરિણામ એક, પરિણામ બે અને પરિણામ ત્રણ. આમ ત્રણેય પરિણામ ઉપરથી શું થશે વિદ્યાર્થી મિત્રો? પીએમ અપોન એમ ક્યુ અને પીએન અપોન એન આર શું થાય? સાબિત થાય. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે પ્રમેય સાબિત કરી શકો છો. કોઈ પણ રીતે પૂછે, આપણને ફક્ત કોન્સેપ્ટ ક્લિયર હોય ને વિદ્યાર્થી મિત્રો, તો તમે કોઈ પણ પ્રકારે પ્રમેયને લખી શકો છો. તો આ બહુ ટ્વિસ્ટ કરીને લખેલો પ્રમેય છે, ટ્વિસ્ટ કરીને આપેલો પ્રમેય છે, આને જોઈને તમે સમજજો વિદ્યાર્થી મિત્રો. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, પછીનો જે પ્રશ્ન છે, ત્રિકોણ એબીસીમાં ડીઈ સમાંતર બીસી છે. જો એડી બરોબર એક પોઈન્ટ પાંચ સેમી, બીડી બરોબર ત્રણ સેમી, એઈ બરોબર એક સેમી હોય તો ઈસી શોધો. અને બીજો એઈ બરોબર એક પોઈન્ટ આઠ સેમી, ઈસી બરોબર પાંચ પોઈન્ટ ચાર સેમી અને ડીબી બરોબર સાત પોઈન્ટ બે સેમી હોય તો એડી શોધો. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલો બીજી રીતે પણ પૂછાઈ શકે. આવી રીતે બે આકૃતિ આપેલી હોય અને આપણને રકમમાં આપણને ઈસી અને એડી શોધો એ રીતે પણ કહી શકે. એટલે બે રીતે આ દાખલો પૂછાઈ શકે. આકૃતિ સાથે પણ આપી દે અથવા તો રકમમાં આપણને માહિતી આપીને પણ પૂછી શકે. તો વિદ્યાર્થી મિત્રો, એકદમ સરળ છે. પ્રમેય નંબર છ પોઈન્ટ એકનો ઉપયોગ કરવાનો છે. તો પ્રમેય નંબર છ પોઈન્ટ એક મુજબ શું થશે? એડી અપોન ડીબી બરોબર શું થશે? એઈ અપોન ઈસી, રાઈટ? તો વિદ્યાર્થી મિત્રો, આપણે કિંમત મૂકીએ. એડીની કિંમત એક પોઈન્ટ પાંચ છે, આની કિંમત ત્રણ છે, એની કિંમત એક છે અને ઈસીની કિંમત આપણને ખબર નથી, બરોબર છે? વિદ્યાર્થી મિત્રો, એક પોઈન્ટ પાંચ એટલે પોઈન્ટ દૂર કરીએ તો પંદરના છેદમાં ત્રણ તો હતા, જોડે શું આવશે? દસ આવશે, બરોબર. વન અપોન શું છે? ઈસી છે, બરોબર છે? તો ત્રણ પંચા પંદર ને પાંચ દુ શું આવશે? દસ આવશે, બરોબર છે? તો અહીંયા ઉપર કંઈ નથી એટલે એક વધશે વિદ્યાર્થી મિત્રો, છેદમાં બે વધશે, વન અને અહીંયા શું થશે? ઈસી થશે. ઈસી સામે જશે અને બે અહીંયા જશે, એટલે ઈસી બરોબર શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? બે એકમ શું આવશે? બધું સેમીમાં છે એટલે શું આવશે? સેમી આવશે. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછી બીજો પોર્શન છે એની વાત કરીએ તો એમાં પણ સેમ વિદ્યાર્થી મિત્રો, પ્રમેય નંબર છ પોઈન્ટ એક મુજબ આપણે લખીશું.
આની જગ્યાએ તમે એવું પણ લખી શકો, સમપ્રમાણતાના મૂળભૂત પ્રમેય મુજબ એવી રીતે પણ લખી શકો. તો એડી અપોન ડીબી બરોબર એઈ અપોન શું લખ્યું? ઈસી લખ્યું, રાઈટ વિદ્યાર્થી મિત્રો? એ સી રહી ગયો છે. હવે આપણે વિદ્યાર્થી મિત્રો એડીની કિંમત ખબર નથી, એ શોધવાની છે. ડીબીની કિંમત સાત પોઈન્ટ બે છે, એઈની કિંમત એક પોઈન્ટ આઠ છે અને છેદમાં ઈસીની કિંમત પાંચ પોઈન્ટ ચાર છે. તો વિદ્યાર્થી મિત્રો વિચાર કરો કે આના છેદના દસ ને આના છેદના દસ ઉડી જાય, બરોબર છે? તો અઢારનો ઘડ્યો અને અઢારના ઘડિયામાં ચોપન ક્યારે આવે? તો અઢાર એક અઢાર, અઢાર દુ છત્રીસ, અઢાર તરી ચોપન. તો અઢારે સીધું જ ત્રણેય ઉડે વિદ્યાર્થી મિત્રો. કેટલા ઉડશે? ત્રણેય. અને આ સાત પોઈન્ટ બે સામે અંશમાં આવી જશે, એટલે એડી બરોબર સાત પોઈન્ટ બે ભાગ્યા ત્રણ. હવે સાત પોઈન્ટ બેને ત્રણ વડે ભાગીએ વિદ્યાર્થી મિત્રો, તો એડી બરોબર શું થશે? ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, બરોબર છે? એટલે એક વધ્યા અને ત્રણ ચોક બાર, એટલે ચોવીસ તરી બોતેર થાય, એટલે બે પોઈન્ટ ચાર એ શું થશે વિદ્યાર્થી મિત્રો? એડીનો જવાબ થશે. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો દાખલામાં તમને ખ્યાલ આવી ગયો હશે. એકદમ સિમ્પલ દાખલો છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો રકમમાં આપણને એવું આપેલું છે, બે ક્રમિક અયુગ્મ ધન પૂર્ણાંક સંખ્યાઓનો વર્ગોનો સરવાળો બસો નેવું હોય તો બંને સંખ્યાઓ શોધો. તો વિદ્યાર્થી મિત્રો ક્રમિક અયુગ્મ સંખ્યાઓ હોય કે યુગ્મ સંખ્યા હોય તેમાં તમારે શું ધારવાનું છે? એક્સ, એક્સ પ્લસ ટુ. કેમ કે કોઈ પણ સંખ્યા જે છે એમાં એક ઉમેર એટલે પછીની સંખ્યા મળે, એટલે તમારે શું કરવાનું? પછીની સંખ્યા નથી મેળવવાની, આપણે અયુગ્મ સંખ્યા એકી બેકી સંખ્યા મળે, એટલે આપણે શું કહીશું? ધારણા કરીશું એક્સ અને એક્સ પ્લસ ટુ. તો ધારો કે બે ક્રમિક અયુગ્મ ધન પૂર્ણાંકો એક્સ અને એક્સ પ્લસ ટુ છે, બરોબર છે? હવે આ બંનેનો વર્ગોનો સરવાળો કેટલો છે? બસો ને નેવું. એટલે કે શું કરવાનું? પહેલાંનો વર્ગ અને બીજાનો વર્ગ બરોબર શું થશે? બસો ને નેવું. તો વિદ્યાર્થી મિત્રો એક્સનો સ્ક્વેર એક્સ સ્ક્વેર જ રહેશે અને આનું વિસ્તરણ તો હમણાં જ ભણ્યા પ્રમાણે પહેલાંનો વર્ગ વત્તા બે ગુણ્યા પહેલું બીજું એટલે કે ચાર એક્સ થશે વત્તા બેનો વર્ગ ચાર થશે, બરોબર બસો ને નેવું. એક્સ સ્ક્વેર બે વખત થશે એટલે ટુ એક્સ સ્ક્વેર થશે વત્તા ચાર એક્સ થશે વત્તા ચાર થશે અને બસો નેવું સામે જશે એટલે શું થઈ જશે? માઇનસ થઈ જશે, બરોબર જીરો આવ્યા. તો ટુ એક્સનો વર્ગ વત્તા ચાર એક્સ. હવે બસો નેવુંમાંથી ચાર જશે એટલે બસો ને છ્યાસી વધશે વિદ્યાર્થી મિત્રો, કહેવાનો માઇનસ આવશે, બરોબર. બધાથી બે કોમન નીકળશે વિદ્યાર્થી મિત્રો, એટલે પહેલાંમાં એક્સ સ્ક્વેર આવશે વત્તા ટુ એક્સ આવશે ઓછા આના અડધા કરીએ એટલે કેટલા થશે? એકસો ને તેતાલીસ થશે વિદ્યાર્થી મિત્રો, બરોબર લખ્યા જીરો. બે સામે જતા રહેશે એટલે આપણા જોડે શું વધશે? X square plus two x minus એકસો તેતાલીસ બરોબર જીરો. એકસો તેતાલીસના એવા ભાગ પાડો વિદ્યાર્થી મિત્રો, બરોબર છે, કે જેથી આપણને શું મળી શકે? બે મળી શકે. તો વિદ્યાર્થી મિત્રો એકસો તેતાલીસ એટલે આપણે લખી શકીએ તેર અને અગિયાર, એનો ગુણાકાર કરીએ એટલે એકસો તેતાલીસ મળે. બંને નિશાને શું આપીશું? માઇનસ આપીશું. શું આપીશું? માઇનસ આપીશું. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ભાગલા શું આવશે? એક્સ માઇનસ તેર, સોરી બંનેને પ્લસ આપીશું, રાઈટ? પ્લસ છે ને એટલા માટે.
સોરી, અહીં આપણે ભાગલા બરોબર પાડ્યા છે તેર અને અગિયાર, પણ મોટા નિશાની પ્લસ આપીશું, નાનાની માઇનસ, કેમ કે પ્લસ ટુ એક્સ છે ને એટલા માટે. તો શું આવશે? એક્સ પ્લસ તેર આવશે અને બીજો આવશે એક્સ માઇનસ અગિયાર બરોબર જીરો. તો શું થશે? એક્સ પ્લસ તેર બરોબર જીરો અથવા એક્સ માઇનસ અગિયાર બરોબર જીરો. માટે તેર સામે એટલે માઇનસ થઈ જશે, એટલે એક્સ બરોબર માઇનસ તેર. આ તો ધન નથી, એટલે જે શક્ય નથી, આ જવાબ શક્ય નથી. તો એનો મતલબ શું થયો? એક્સ બરોબર શું આવશે? સામે અગિયાર માઇનસમાંથી પ્લસ થઈ જશે એટલે એક્સ અગિયાર થયા. તો એક સંખ્યા એક સંખ્યા શું થશે? એક્સ બરોબર અગિયાર થઈ. શું થઈ? અગિયાર. અને બીજી સંખ્યા શું થશે તો વિદ્યાર્થી મિત્રો? તો બીજી સંખ્યા એક્સ પ્લસ બે હતી, એટલે અગિયાર વત્તા બે થશે, અને અગિયાર વત્તા બે એટલે કેટલી થશે? તેર થશે. તો આપણા જોડે આ બંને સંખ્યા શું મળશે? અગિયાર અને તેર. તો છેલ્લે લખીશું આમ અગિયાર અને તેર માંગેલ ક્રમિક અયુગ્મ સંખ્યા થશે અથવા તો હશે. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? એકદમ સરળ દાખલો છે, one of the most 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 I M P દાખલો છે. આને સરસ રીતે તૈયાર કરો. નેક્સ્ટ દાખલા તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, રકમમાં એવું કીધેલું છે જેનું ત્રીજું પદ પાંચ અને સાતમું પદ નવ હોય તેવી સમાંતર શ્રેણી શોધવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, ત્રીજું પદ પાંચ છે, બરોબર છે, એટલે આપણે A plus N minus one into D પ્રમાણેનું સૂત્ર લગાડીએ તો એ પ્લસ ત્રણ ઓછા એક એટલે શું થઈ જશે? બે ડી થઈ જશે, બરોબર પાંચ. સમીકરણ નંબર શું થશે? એક, બરોબર છે. ઓકે, પછી સાતમું પદ જે છે શું છે વિદ્યાર્થી મિત્રો? નવ છે. તો એ પ્લસ સાતમાંથી એક જશે એટલે શું થશે? છ ડી બરોબર શું આવશે? નવ. તો આપણા જોડે વિદ્યાર્થી મિત્રો બે સમીકરણ મળ્યા. કેટલા સમીકરણ મળ્યા? બે સમીકરણ મળ્યા. હવે એનો લોપ કરો તો સમીકરણ એક અને બેની શું કરી નાખીએ? બાદબાકી. તો સમીકરણ એક અને બેની બાદબાકી કરતા બાદબાકી કરતા તો વિદ્યાર્થી મિત્રો બાદબાકી કરો તમે તો શું થશે જોજો, એ પ્લસ ટુ ડી બરોબર પાંચ છે અને એ પ્લસ સિક્સ ડી બરોબર શું છે? નવ છે. બાદબાકી કરવી છે એટલે બીજા સમીકરણની બધાની નિશાની પ્લસ છે તો બધી શું થઈ ગઈ? માઇનસ થઈ ગઈ વિદ્યાર્થી મિત્રો. તો એ લોપ કોનો થઈ ગયો? એનો શું થઈ ગયો? લોપ થઈ ગયો. તો એ આપણા જોડે શું વધશે? તો છ ડીમાંથી ટુ ડી જાય એટલે ચાર ડી, પણ કેવા? માઇનસ. નવમાંથી પાંચ જશે એટલે શું આવશે? ચાર આવશે, પણ કેવા? માઇનસ. બંનેથી માઇનસ માઇનસ કેન્સલ, એટલે ડી બરોબર શું થશે? ચાર ભાગ્યા ચાર. એટલે આપણને ડીની કિંમત કેટલી મળી વિદ્યાર્થી મિત્રો? એક મળી. આ ડીની કિંમત તમે કોઈ પણ એક સમીકરણ મૂકી દો વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો ડીની કિંમત આપણે સમીકરણ નંબર એકમાં મૂકીએ તો ડીની કિંમત સમીકરણ કાં તો પરિણામ એકમાં મૂકતા તો શું થશે અહીંયા? તો એ લખ્યા, ટુ લખ્યા, ડીની કિંમત એક મૂકી, બરોબર સો હવે પાંચ. તો એ વત્તા બે એકા બે બરોબર પાંચ, બે સામે એટલે માઇનસ થાય વિદ્યાર્થી મિત્રો, એટલે પાંચ ઓછા બે, માટે એ બરોબર શું થશે? ત્રણ થશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણને એની કિંમત શું મળી? ત્રણ મળી. પણ આપણે સમાંતર શ્રેણી શોધવાની છે, એટલે પ્રથમ પદ પ્રથમ પદ જે છે એ આપણે જાણીએ છીએ એ વન થાય ને એ વન એટલે એ આવે ને એ એટલે કેટલા છે? ત્રણ છે, બરોબર છે. બીજું પદ લઈએ, પહેલાં ત્રણ ચાર પદ શોધીએ તો બીજું પદ શું છે? એ ટુ. એ ટુ એટલે તમારે શું કરવાનું? એ વત્તા ડી કરવું પડે. હવે બીજું પદ તો આપણને એની કિંમત કેટલી મૂકી આપણે? ત્રણ મૂકી. ડીની કિંમત કેટલી મૂકી? એક, એટલે શું મળ્યું? ચાર મળ્યું. ત્રીજું પદ શું છે વિદ્યાર્થી મિત્રો? ત્રીજું પદ, તો ત્રીજું પદ આપણને આપેલું જ હતું એ થ્રી, શોધીએ નહીં તો પણ ચાલે. ચોથું પદ, ચોથું પદ શોધીએ વિદ્યાર્થી મિત્રો, તો ચોથું પદ એટલે A four is equal to શું થશે? એ પ્લસ થ્રી ડી થશે. એટલે એની કિંમત કેટલી છે આપણા જોડે વિદ્યાર્થી મિત્રો? ત્રણ છે. અને ડીની કિંમત શું છે? ત્રણ કૌંસમાં એક લખ્યા, તો ત્રણ વત્તા ત્રણ શું થઈ ગયા? છ થઈ ગયા. તો માટે આપેલ સમાંતર શ્રેણી અથવા તો માંગેલ સમાંતર શ્રેણી શું થશે વિદ્યાર્થી મિત્રો? બોલો. યસ, સમાંતર શ્રેણી થશે ત્રણ, ચાર, પાંચ, છ ડોટ ડોટ ડોટ. આ આપણી શું થઈ વિદ્યાર્થી મિત્રો? રકમમાં માંગી છે એ પ્રમાણેની સમાંતર શ્રેણી. તો આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો દાખલામાં ખ્યાલ આવી ગયો છે. એકદમ ઇઝી દાખલો છે, સરસ રીતે આને પ્રિપેર કરો લખીને. તો વિદ્યાર્થી મિત્રો, પછીનો દાખલો છે, નીચેનું કોષ્ટક એક વર્ષ દરમિયાન એક દવાખાનામાં દાખલ થયેલા દર્દીઓની ઉંમર દર્શાવે છે અને આ આપેલ માહિતી માટે આપણે શું શોધવાનો છે? બહુલક શોધવાનો છે. શું શોધવાનો છે વિદ્યાર્થી મિત્રો? બહુલક શોધવાનો છે. તો આપણને આ માહિતી આપી છે, એનામાં સૌથી વધારે જે આવૃત્તિ છે એ કઈ દેખાઈ રહી છે વિદ્યાર્થી મિત્રો? પાંત્રીસથી પિસ્તાલીસમાં ત્રેવીસ, તે આપણા માટે એફ વન થઈ જશે. તેના ઉપર શું આવશે? એફ જીરો અને એસ આવશે એફ ટુ થશે, બરાબર છે. આપણો બહુલકીય વર્ગ શું થઈ ગયો વિદ્યાર્થી મિત્રો? પાંત્રીસથી પિસ્તાલીસ. તો એ લખીશું પાંત્રીસથી પિસ્તાલીસ આપણો બહુલકીય વર્ગ થઈ ગયો, માટે એલ આપણને શું મળશે? પાંત્રીસ મળશે. એ ઉપરાંત આપણા જોડે એફ જીરો કેટલા મળ્યા? એકવીસ મળ્યા. એફ ટુ ત્રેવીસ મળ્યા, એફ સોરી એફ જીરો એકવીસ મળ્યા, એફ વન ત્રેવીસ મળ્યા અને એફ ટુ કેટલા મળ્યા? ચૌદ મળ્યા. વર્ગ લંબાઈની વાત કરી વિદ્યાર્થી મિત્રો, તો આપણને તફાવત દસ દસનો દેખાઈ રહ્યો છે, એટલે શું લખ્યા? દસ લખ્યા. હવે આપણે બધી કિંમતો મૂકવાનું સ્ટાર્ટ કરી વિદ્યાર્થી મિત્રો. તો એલની કિંમત આપણા જોડે પાંત્રીસ મળી, પ્લસ એફ વન કેટલા છે આપણા જોડે? ત્રેવીસ, ઓછા એફ જીરો આપણા જોડે કેટલા છે? એકવીસ છે. છેદમાં બે જોડે ત્રેવીસ ગુણાશે, માઇનસ એફ જીરો આપણા જોડે એકવીસ અને એફ ટુ કેટલા છે? ચૌદ. કૌંસ આપી દઈએ આને.
ગુણ્યા આપણે લખ્યા એચ, એચ એટલે કેટલા છે? દસ. તો પાંત્રીસ તો લખ્યા આપણે, વત્તા ત્રેવીસમાંથી એકવીસ જશે એટલે બે ગુણ્યા લખ્યા જોડે દસ, છેદમાં ધ્યાન રાખજો ત્રેવીસ દુ છેતાલીસ ઓછા એકવીસ અને ચૌદ કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? પાંત્રીસ થશે. કેટલા થશે? પાંત્રીસ થશે. તો અહીં પાંત્રીસ તો લખતા જ રહીશું, બે ગુણ્યા દસ પણ લખ્યા. અને અહીં વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છેતાલીસમાંથી પાંત્રીસ જાય તો કેટલા વધે? તો એ વધશે અગિયાર. તો પાંત્રીસ તો લખ્યા, વત્તા બે ગુણ્યા દસ કેટલા થશે? વીસ થશે. વીસ ભાગ્યા અગિયાર. વિદ્યાર્થી મિત્રો વીસને આપણે અગિયાર વડે ભાગીએ તો અગિયાર એકા અગિયાર, તો વધ્યા નવ, જીરો મૂક્યા, અગિયાર અઠ્ઠા, એટલે જીરો મૂક્યા એટલે પોઈન્ટ કહીને અગિયાર અઠ્ઠા અઠ્યાસી કહી નાખ્યા. તો અઠ્યાસી એટલે કેટલા વધે? બે વધે, એટલે અગિયાર એકા અગિયાર. તો ફરીથી નવ વધ્યા, જીરો મૂક્યા, અગિયાર અઠ્ઠા અઠ્યાસી. તો એપ્રોક્સિમેટ આપણા જોડે કેટલા આવશે? એક પોઈન્ટ ને બ્યાસી આવશે. કેમ? કારણ કે આઠ કટ કરી એટલે આગળ એક ઉમેરાઈ જાય. તો આપણને કેટલા મળ્યા? પાંત્રીસ વત્તા એક પોઈન્ટ બ્યાસી, એટલે સરવાળો કરી એટલે છત્રીસ. જો પાંત્રીસ અને એકનો સરવાળો થાય એટલે છત્રીસ અને પોઈન્ટ બ્યાસી, તો છત્રીસ પોઈન્ટ બ્યાસી એ આપણા પ્રશ્નનો શું આવશે? જવાબ આવશે. આ શું દર્શાવે છે? વર્ષ. શું દર્શાવે છે? વર્ષ. કેમ કે આપણે જે માહિતી છે એ વર્ષમાં આપેલી છે, એટલે છેલ્લે આપણે વર્ષ લખીએ તો સારું રહે. તો વિદ્યાર્થી મિત્રો આ રીતે તમે દાખલો ગણો તો તમને પૂરેપૂરા ગુણ મળી શકે, બરોબર? એકદમ સરળ દાખલો છે, સરસ રીતે આનું રિવિઝન કરો. નેક્સ્ટ દાખલા તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો રકમ આપણને એવું આપેલ છે, નીચે આપેલ માહિતીનો મધ્યસ્થ પાંચસો પચીસ છે, જો કુલ આવૃત્તિ સો હોય તો એક્સ અને વાયના મૂલ્યો શોધો. તો વિદ્યાર્થી મિત્રો આપણને રકમ આ પ્રમાણે આપેલી છે અને મધ્યસ્થનો દાખલો છે. પહેલાં તો આપણને ટોટલ કેટલા આપેલા છે? એન બરોબર સો, એટલે આપણે સિગ્મા એફઆઈ કે એન લખો સો થઈ ગયા, બરોબર છે વિદ્યાર્થી મિત્રો. હવે આગળ સંચય આવૃત્તિ માટે આપણે જાણીએ છીએ મધ્યસ્થ માટે સંચય આવૃત્તિ જરૂર છે, એટલે સરવાળો કરવાનું ચાલુ કરીએ તો પહેલાં આવશે બે, બે ને પાંચ સાત, સાત વત્તા એક્સ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો બાર ઉમેરીશું તો ઓગણીસ વત્તા એક્સ, સત્તર ઉમેરીશું આડત્રીસ વત્તા એક્સ, વીસ ઉમેરીશું અઠ્ઠાવન વત્તા એક્સ, વાય ઉમેરીશું તો અઠ્ઠાવન વત્તા એક્સ વત્તા વાય, નવ ઉમેરીશું તો સડસઠ વત્તા એક્સ વત્તા વાય, સાત ઉમેરીશું ચુમ્મોતેર વત્તા એક્સ વત્તા વાય અને ચાર ઉમેરીશું તો ઇઠ્યોતેર વત્તા એક્સ વત્તા વાય. એનો મતલબ શું થશે વિદ્યાર્થી? આ જે સરવાળો આવ્યો એ અહીંયા પણ લખી શકાય, બરોબર છે. હવે વિદ્યાર્થી મિત્રો સ્ટાર્ટ કરીએ આપણે દાખલામાં. તો આપણા જોડે વિદ્યાર્થી મિત્રો મધ્યસ્થ જે છે એ મધ્યસ્થ કેટલો આપેલો છે? પાંચસો ને પચીસ. અને મધ્યસ્થ પાંચસો પચીસ આપેલો છે એટલે મધ્યસ્થ વર્ગ શું થઈ જશે બોલો? તો મધ્યસ્થ વર્ગ પાંચસો પચીસ કોનામાં આવશે વિદ્યાર્થી મિત્રો? આની અંદર આવી જાય તો આપણો શું થઈ જશે? મધ્યસ્થ વર્ગ થશે. એટલે મધ્યસ્થ વર્ગ જે છે એ પાંચસોથી છસો થશે અને પાંચસોથી છસો થશે માટે એલ બરોબર આપણને શું મળી ગયા? પાંચસો મળી ગયા. વિદ્યાર્થી એની સામે જે આવૃત્તિ છે એને આપણે એફ કહીશું, બરોબર છે. એટલે આપણને એફ મળી ગયા વીસ.
બરોબર છે? એના ઉપરના વર્ગની આવૃત સંચય આવૃત્તિ આપણા માટે સીએફ કહેવાશે, એટલે સીએફ કેટલા મળી ગયા? આડત્રીસ વત્તા એક્સ, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? એ ઉપરાંત એન બાય ટુ, તો ટોટલ અવલોકન સો છે, એટલે સો ભાગ્યા બે એટલે કેટલા થશે? પચાસ થઈ જશે. વર્ગ લંબાઈ એચની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો સો સોનો તફાવત છે, એટલે શું આવશે? સો આવી જશે, બરોબર છે? હવે આટલું વિદ્યાર્થી મળી ગયું વિદ્યાર્થી મિત્રો, તો મધ્યસ્થ એમનું સૂત્ર M is to L plus N by two minus C F upon F, કૌંસ પૂરો, ગુણ્યા આપણે લખીશું એચ. એમની કિંમત શું છે? પાંચસો ને પચીસ. એલની કિંમત છે પાંચસો, બરોબર વિદ્યાર્થી મિત્રો? એન બાય ટુ આપણા જોડે પચાસ છે. સીએફ આપણને જે મળ્યા છે એને કૌંસમાં લખીશું આડત્રીસ વત્તા એક્સ, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? છેદમાં એફની કિંમત આપણા જોડે કેટલી છે? વીસ. કૌંસ પૂરો કર્યો વિદ્યાર્થી મિત્રો, ગુણ્યા એચની કિંમત આપણા જોડે કેટલી હતી? સો, બરોબર છે? હવે જો વિદ્યાર્થી મિત્રો, આ જીરો જીરો ઉડી જાય અને બે પંચા દસ કરી નાખ્યા. આ પાંચસો સામે એટલે શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? માઇનસ થઈ જશે, બરોબર છે? એટલે પાંચસો પચીસ માઇનસ પાંચસો લખ્યા, બરાબર. પચાસ ઓછા આડત્રીસ ઓછા એક્સ, કૌંસ છોડી દીધો એટલે નિશાની બદલાઈ ગઈ, બંનેની પ્લસ હતી તો માઇનસ થઈ ગઈ, બરોબર છે? હવે ગુણ્યા પાંચ છે અહીંયા, તો છેદ લખવાની જરૂર નથી, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? એટલે પચાસ ઓછા આડત્રીસ ઓછા એક્સ લખ્યા, બરોબર છે? ગુણ્યા કેટલા છે? પાંચ છે, બરોબર? તો પાંચ પાંચસો પચીસમાંથી પાંચસો જશે એટલે પચીસ વધશે અને આ પાંચ સામે જશે એટલે ભાગાકારમાં જતા રહેશે. પચાસમાંથી આડત્રીસ જાય એટલે વિદ્યાર્થી મિત્રો બાર આવશે, ઓછા એક્સ. પચીસ ભાગ્યા પાંચ કેટલા થાય? પાંચ થશે વિદ્યાર્થી મિત્રો. બાર ઓછા એક્સ લખ્યા. એક સામે જશે ને પાંચ આમ જઈ જતા રહેશે, એટલે શું થશે? એક્સ બરોબર બાર ઓછા પાંચ, બારમાંથી પાંચ જાય એટલે કેટલા વધે વિદ્યાર્થી મિત્રો? સાત વધશે. એટલે એક્સની કિંમત આપણને કેટલી મળી વિદ્યાર્થી મિત્રો? સાત મળી. આ એક્સની કિંમત એટલે કે આપણે લખીએ કોષ્ટક પરથી, કોષ્ટક પરથી આપણા જોડે વિદ્યાર્થી મિત્રો શું મળે છે? આ એટલે કે એક્સ પ્લસ વાય પ્લસ ઇઠ્યોતેર બરોબર શું છે? સો છે વિદ્યાર્થી મિત્રો. એક્સની કિંમત આપણને સાત મળી છે, વત્તા વાય વત્તા ઇઠ્યોતેર બરોબર સો લખ્યા. સાત અને ઇઠ્યોતેર કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? પંચ્યાસી થશે, બરોબર છે કે નહીં? સાત દુ ચૌદ એક પંદર, બરોબર છે? અને સામે સો લખ્યા. પંચ્યાસી સામે જશે એટલે શું થઈ જશે? માઇનસ થઈ જશે. તો સોમાંથી પંચ્યાસી જશે એટલે કેટલા વધશે વિદ્યાર્થી મિત્રો? પંદર વધશે. તો આપણા જોડે એક્સ અને વાયની કિંમત આપણને આ પ્રમાણે મળી શકે. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો દાખલામાં તદ્દન ખ્યાલ આવી ગયો છે. સરસ રીતે આનું રિવિઝન કરજો. One of the very most I M P દાખલો છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, સરસ રીતે આનું પ્રિપેરેશન કરો. નેક્સ્ટ દાખલા તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, રકમમાં આપણને આવું આપેલું છે. ખાસ વિદ્યાર્થી મિત્રો, આ સરખી રીતે ચીપેલા પત્તાવાળા દાખલા તો ખાસ કહી નાખવાના, બાવન પત્તાવાળા દાખલા. તો સરખી રીતે ચીપેલા બાવન પત્તાની થોકડીમાંથી એક પત્તું કાઢવામાં આવે તો તે એકો હોય, એકો ન હોય, લાલ રંગનો એકો હોય, કાળીનો એકો હોય તેની સંભાવના શોધવાની છે.
તો વિદ્યાર્થી મિત્રો, સરખી રીતે પહેલાં બાવન પત્તાની થોકડીમાંથી એક પત્તું કાઢવાનું છે, તો બાવનમાંથી કોઈ પણ હોઈ શકે, માટે પ્રયોગના કુલ પરિણામોની સંખ્યા બાવન થશે. વિદ્યાર્થી મિત્રો, ઘટના એ, પસંદ કરેલ પત્તું એક હોય તો એકા કેટલા વિદ્યાર્થી મિત્રો? ચાર હોય. તો ઢગમાં ચાર એકાના પત્તા હોવાથી પી ઓફ એ બરોબર શું થશે? ચારના છેદમાં બાવન. ચાર એકા ચાર, તેર ચોક બાવન, ચાર ચાર ઉડી જશે, એકના છેદમાં તેર. બીજો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો, ઘટના બી, પસંદ કરેલ પત્તું એકો ન હોય, એટલે આની પૂરક ઘટનાથી ઘટના એની, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? એટલે ઘટના એ બાર થશે. તો પી ઓફ બી એટલે પી ઓફ એ બાર થશે, એટલે one minus P of A, one minus એકના છેદમાં તેર, તેરમાંથી એક જાય એટલે બાર, એટલે બારના છેદમાં તેર મળશે વિદ્યાર્થી મિત્રો, બરોબર છે? નેક્સ્ટ ત્રીજો પ્રશ્ન, ઘટના સી, પસંદ કરેલ પત્તું લાલ રંગનો એકો હોય, તો લાલ રંગના એકા બે જ હોય વિદ્યાર્થી મિત્રો, બરોબર છે? તો ઢગમાં લાલ રંગના એકા બે હોય, બરોબર છે? માટે પી ઓફ સી બરોબર બેના છેદમાં બાવન, બે એકા બે, છવ્વીસ દુ બાવન, બે બે ઉડી જશે વિદ્યાર્થી મિત્રો, એટલે એકના છેદમાં છવ્વીસ. ચોથો, ઘટના ડી, પસંદ કરેલ પત્તું કાળીનો એકો, તો કાળીનો એકો તો એક જ હોય વિદ્યાર્થી મિત્રો, બરોબર છે? માટે શું થશે? ઢગમાં કાળીનો એકો એક જ હોય છે, માટે પી ઓફ ડી બરોબર એકના છેદમાં બાવન, એટલે દાખલાનો શું આવી ગયો? જવાબ આવી ગયો. તો આ એક્કાવાળો દાખલો છે એકો વિદ્યાર્થી મિત્રો, તો તમને એક્કા ખબર હોવા જોઈએ, કયા રંગના કયા પ્રકારના હોય, બરોબર છે? તો one of the most twisted example છે. ચોપડીમાં આ એક્ઝામ્પલ જોવા મળે, પણ તમને પત્તા વિશે જ્ઞાન હોય તો તમે કોઈ પણ પ્રકારનો દાખલો પત્તાનો હોય તો તમને આવડી શકે, બરોબર વિદ્યાર્થી મિત્રો? એકદમ ઇઝી છે, થોડો ઝડપથી ચલાવેલો છે પણ સહેલો છે, બરોબર? તમે ધ્યાન રાખજો આ રીતે લખવામાં. નેક્સ્ટ દાખલા તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, one of the most important દાખલો, વિશિષ્ટ દાખલો છે. તો વીસ વીજળીઓના ગોળાઓનો જથ્થો છે, જેમાં ચાર ખામીયુક્ત ગોળા ધરાવે છે અને આ જથ્થામાંથી એક ગોળો યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવે અને આ ગોળો ખામીયુક્ત હોય તેની સંભાવના શોધવાની. અને પાછું જે ધારો કે પહેલામાં કાઢવામાં આવેલ ખામીયુક્ત નથી, દડો ખામીયુક્ત ના નીકળ્યો અને એવો દડો આપણે પાછો મૂક્યો પણ નથી, હવે બાકીના ગોળામાંથી એક દડો કાઢો છો તમે અને ખામીયુક્ત ન હોય તેની સંભાવના શોધવાની છે. તો બહુ સહેલો દાખલો છે વિદ્યાર્થી મિત્રો, મોટી રકમ છે, ડરવાની નહીં, બરોબર છે? તો પહેલાં શરૂઆત કરીએ. જથ્થામાં રહેલ ગોળાઓની સંખ્યા ટોટલ કેટલી છે? વીસ. એમાંથી ખામીયુક્ત ગોળા કેટલા છે? ચાર. તો વીસમાંથી ચાર કરીએ તો સોળ. તો સોળ ગોળા કેવા હશે? ખામી રહિત હશે. તો ખામીયુક્ત ન હોય કાં તો ખામી રહિત ગોળાઓની સંખ્યા કેટલી થઈ? વીસમાંથી ચાર જશે એટલે સોળ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે શું શોધવાનું છે? ખામીયુક્ત હોય તેની સંભાવના. તો સ્વાભાવિક છે કે ઘટના એ બરોબર કાઢવામાં આવેલ દડો ખામીયુક્ત હોય, તો ખામીયુક્ત દડા કેટલા? ચાર. માટે ઘટના એના સાનુકૂળ પરિણામોની સંખ્યા શું થશે? ચાર થશે. માટે પી ઓફ એ બરોબર ચારના છેદમાં વીસ, ચાર એકા ચાર ને ચાર પંચાવીસ, ચાર ચાર ઉડી જશે, એકના છેદમાં પાંચ આપણો જવાબ થશે. હવે વિદ્યાર્થી મિત્રો, ધારો કે આપેલ માહિતી મુજબ એકમાં કાઢેલ દડો ખામીયુક્ત નથી, તેને પાછો મૂકવામાં આવેલ નથી, તો ટોટલ દડા કેટલા હતા? વીસ. એમાંથી એક દડો, એક જે સોરી દડો નહીં, ગોળો, તો ગોળો જે છે આપણે પાછો મૂક્યો નથી એટલે એક ઓછો થઈ જવાનો, એટલે વીસમાંથી એક, એટલે કુલ પરિણામો કેટલા થઈ જશે? હવે ઓગણીસ થઈ જશે. હવે કાઢેલ દડો ખામીયુક્ત નહોતો બરોબર છે. એટલે સોળમાંથી એક દડો જતો રહેશે, ખામી રહિત એટલે ખામીયુક્ત ન હોય તેવો ગોળો, એટલે સોળમાંથી એક જશે એટલે પંદર. તો ખામી રહિત એટલે ખામીયુક્ત ન હોય તેવા ગોળાની સંખ્યા એક ઓછી થઈ ગઈ, એટલે સોળમાંથી એક જાય તો પંદર. માટે ઘટના બી બરોબર કાઢવામાં આવેલ દડો ખામીયુક્ત ન હોય તો આવા ઘટના જે બી છે એના સાનુકૂળ પરિણામોની સંખ્યા પંદર થશે. અને સ્વાભાવિક છે ટોટલ પરિણામો હવે શું થઈ ગયા? હવે ઓગણીસ થઈ ગયા, એટલે પંદરના છેદમાં ઓગણીસ આપણા શું થશે? પ્રશ્નનો જવાબ થઈ જશે. તો આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો દાખલામાં ખ્યાલ આવી ગયો હશે. થોડો ઝડપથી શીખવાડેલો છે પણ સરળ છે, આને વારે ઘડીએ રિપીટ કરીને જોજો, બરોબર છે વિદ્યાર્થી મિત્રો. અને સરસ રીતે પ્રિપેરેશન કરો, હું તમારી સાથે જ છું. ટોટલ પાંચ પ્રશ્નપત્ર સોલ્વ થઈ ચૂકેલા છે પૂર્ણપણે, પાંચે પાંચનું રિવિઝન કરો વિદ્યાર્થી મિત્રો સરસ રીતે. પ્રયત્ન હશે તો આગળ પણ બીજું સોલ્યુશન મોકલીશ, પણ તમે તૈયારી કરો. ઓકે, તો સરસ રીતે પરીક્ષા આપો વિદ્યાર્થી મિત્રો. બોર્ડની પરીક્ષા માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. All the best, best of luck. ત્યાં સુધી બધાને બાય બાય.